હે ગાઈસ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. હજી આપણે નાવા ધોવાનું બાકી છે, પણ નાસ્તો કરવા માટે બેસી ગયા છીએ. અને આમ નીંદર તો પૂરી થઈ ગઈ, પણ આંખ જો આમ પોપટા જેવી થઈ ગઈ છે, મોટી મોટી પોપટા, એટલે કે આપણે ચણા આવે ને જે, એની વાત છે, એટલે એમ કે પોપટા. જો કાંઈ વાંધો નહીં, નાસ્તો કરી લઈએ. અને હવાર હવારમાં આજે ફૂલ કામ છે, એટલે નાસ્તો કરીને ફટાફટ કામ લાગી જઈએ.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો આજ ઉઠી તો ક્યારની ગઈ હતી, પણ નાહી ધોઈને અત્યારે તૈયાર થઈ છું અને અત્યારે આપણા વ્લોગનું સ્ટાર્ટિંગ થાય છે. ઓલમોસ્ટ છે ને 11:30 11:45 થઈ જવા આવ્યા છે. અને મારા મમ્મી જો કપડાં અહીંયાથી અહીંયા ફેરવે છે, કારણ કે એટલો બધો વરસાદ આવે છે ને, અને કપડાં એટલા બધા હોય તો અહીંયાથી અહીંયા ફેરવા રાખે છે. ત્યાં રસોઈનો ટાઈમ થઈ જાય. પણ આજ મને રસોઈ બનાવવાની કઈ ઈચ્છા નથી, તો મારી મમ્મી જ રસોઈ બનાવશે અને આપણે ખાવ. તો હું જ્યારે અમદાવાદ હોય ને ત્યારે કાંઈ એટલે કાંઈ જ કામ ન હોય. જેવી સુરત આવું ને એવા બ્રાન્ડના શૂટ ને એ બધું આવી જાય. બાકી મેં તમને ગઈકાલે જ કીધું હતું કે આપણે છે ને એવું કઈ સ્કૂલ બુલે જવાનું ન હોય કે કાંઈ ન હોય, એટલે જેટલું રોકાવું હોય ને એટલું રોકાવાય. પણ જ્યારે સુરત આવું ને ત્યારે જ કંઈક બ્રાન્ડના કામ આવે, એટલે પછી મારા અને નીરવ વચ્ચે થોડી ઘણી ધડ થઈ જાય છે. નીરવ કે હવે તો ક્યારે આવશો? હું કહું છું હું નહીં આવું, હમણાં મારે રોકાવું છે. તો કાંઈ નહીં, હવે જોઈએ છીએ આપણે, જો કામ હશે ને તો હમણાં જ નીકળી જાઉં, બાકી એકાદ બે દિવસ રોકાવ. તો મારા ઘરે ની અમદાવાદ તો મોડું જમવાનું હોય, પણ અહીંયા છે ને એના કરતાંય મોડું જમવાનું હોય, કારણ કે મારા ભાભી છે ને મોડા આવે 1 વાગે કેમ, એટલે 1 વાગ્યા પછી જમવાનું હોય. તો અત્યારે જો 12:15 થયા છે, એટલે આપણે છે ને જો થોડાક શક્કરપારા કરી નાખી. તો આ લોકોએ સાતમમાં છે ને શક્કરપારા, પછી તીખા ગાંઠિયા, મેંદાની પૂરી બધી વસ્તુ કરી છે. પણ મને છે ને તીખા ગાંઠિયા ખબર ને પહેલેથી હાવ નથી ભાવતા. મને ખાલી શક્કરપારા પહેલેથી છે ને બહુ એટલે બહુ ભાવે, અને મમરાના જે લાડવા બનાવતા ને એ મને પહેલાથી બહુ જ ભાવે. તો અમારા પપ્પાનું જે ગામ છે ને ત્યાં અમારા બાજુમાં રહે છે ને એ ફઈ જો આજે આવ્યા છે, તો એ બે જો રોટલી બનાવે છે. ફઈ વણે છે અને મમ્મી ચોડવે છે. ફઈ રોકાતા જ નહોતા, પણ મારા મમ્મીની બધા નાના હતા ને ત્યારની હારે રહેતા હશે એવું કહેતા હતા, કારણ કે મારા મમ્મી ગામડે રહેલી છે, એટલે એ લોકોને હારો બોન્ડ હોય ફ્રેન્ડ જેવો. તો પરાણે મારા મમ્મીએ રોકી લીધા છે, બેસવા આવ્યા હતા ને તોય. કા મમ્મી?
હા, ને અમે હાવ જોડે જ રહેતા ભાઈ, મારી બેનપણી ઘોડે છે.
મારા મમ્મીની વાતો કરતા હતા, ફઈએ વાતો કરતા હતા કે મારા હાવડોની બધી વસ્તુ આવતું ને તો તમારા મમ્મીની બધું જોવા આવતા, અને ફઈ કહેશે જો રોટલી ચોડવા મળો ન કરી કે બળી જાય રોટલી. તો જમવામાં જો રોટલી છે, ભીંડાનું શાક છે, મોહનથાળ છે, ઈદડા છે, પછી ખમણ છે, ચટણી છે. તો હાલો બધાય જમવા માટે. જો પપ્પા ને મમ્મી ને ફઈ ને ભાભી ને બધાય જમવા માટે બેસી ગયા છે. તો કોક માણસ હવારમાં રોતું રોતું સ્કૂલે ગયું હતું ને અત્યારે જો દાંત કાઢતું કાઢતું સ્કૂલેથી વહી આવ્યું છે. અર્થુ, સ્કૂલેથી આવતો રહ્યો તું?
હા.
તને સ્કૂલમાં શું શીખવાડ્યું આજ?
લખવાનું.
શું શીખવાડ્યું?
લખવાનું.
લખવાનું. તો તને લખવાનું નથી આવડતું?
આવડે છે ને.
આવડે છે? બધાને હાય કહી દે, ગુડ આફ્ટરનૂન કહી દે.
હાય. Good afternoon.
તારે શું જમવાનું તને ખબર છે? તારા હાટુ હું રાખ્યું છે?
ઈદડા ઈદડા.
વાહ, તને ઈદડા બહુ ભાવે છે, મેં સાંભળ્યું છે. અર્થુને ઈદડા બહુ ભાવે છે અને હમણાંથી અર્થુ કઈ ખાતો નથી ને તમે જુઓ કેટલો પતલો પડી ગયો છે. અર્થુ કેમ ખાતો નથી કઈ તું? પેલા અર્થુ કેવો કરતો, આખો દિવસ ફોન જોતો અને કાંઈ એટલે કાંઈ એક્ટિવિટી ન કરતો. અને હમણાંથી અર્થુ ક્રિકેટ રમતા શીખો છે ને તો એક મિનિટ શાંતિથી નથી બેસતો અને આખો દિવસ છે ને બોલથી રમા રાખે છે ને. અર્થુ, તને બહુ ક્રિકેટ રમવું ગમે?
હા.
તારે સૌથી ફેવરેટ ક્રિકેટર કોણ છે?
બુમ.
હાર્દિક પંડ્યા.
હાર્દિક પંડ્યા. વાહ અર્થુ વાહ. અર્થુને છે ને બધાય ક્રિકેટરના નામ આવડે અને બધાય કેવી એક્શન કરે ને બધું અર્થુને આવડે, હે ને અર્થુ? કાંઈ નહીં, હવે જમી લ્યો અને હુઈ લ્યો. ઉઠો ને પછી તમારા માટે એક મસ્ત વસ્તુ છે. કાંઈ નહીં, ઉઠો ને પછી જ ખબર પડશે.
અત્યારે કે
કાંઈ નહીં, ટ્યુશનમાં જવાનું છે, લ્યો ટ્યુશનમાં જવાનું છે, ઉઠી નહીં.
નહીં.
તો અહીંયા આવીને ત્યારથી છે નકરી મને ઊંઘ જ આવે છે. જો કે 4:15 વાગ્યા છે અને 5 વાગે આજે મારા બેનના ઘરે જવાનું છે. મારા બેનના ઘરે જમવાનું છે રાતે. જો કે મારે જવાની ઈચ્છા તો નહોતી, મેં કીધું 3 દિવસ તો હારે રહ્યા, પણ મારી બેન કે ના તમે આવજો ને આવજો. તો હું, ટ્વિંકલ, મારા ભાભી અને અર્થુ અમે 4 જણા છે ને મારા બેનના ઘરે હમણાં જવાના છે. ટ્વિંકલ ડાયરેક્ટ જોબ ઉપરથી ત્યાં આવશે અને આપણે હમણાં થોડીક વારમાં નીકળશું. તો અર્થુભાઈ જોવો તૈયાર થઈ ગયા છે. અર્થુ ક્યાં જવાનું છે?
યુવાનભાઈ ઘરે.
વિવાનભાઈ ઘરે જવાનું છે કે રિંકુ ફિયાન ઘરે જવાનું છે?
રિંકુ ફિયાના.
તો ભાભીને અમે ત્રણેય જાય છે. મમ્મી તમારે નથી આવું?
હા બેટા. ના ના, તમારે છે ને જમવાનું જમ્યા, મારે એક ટાણા છે.
મારા મમ્મી આખો શ્રાવણ મહિનો રહે છે એટલે એને કઈ જમવાનું હોય નહીં, તો અમે જઈએ છીએ. અર્થુ ના પાડે છે મમ્મી, તો અર્થુને રાખજે તું ઘરે હો ને.
હા ભલે રહ્યો હો, જાવ તમે.
ના,
અર્થુ એમ કહે છે કે હું બાને મૂકીને નથી જવું મારે
અમારા
આ જમવાનું હોય તો મૂકે પાયલ.
જમવાનું ને એને વિવાનભાઈ નું હોય, નકર જમવાનું તો એ મૂકી દે એમ છે ને અર્થુ. કાલે અર્થુ રોતો તો મારે કપડા નથી લેવા, અને પછી એટલા કપડા બધાય પહેરી પહેરીને એવા આટા મારે ને કે આ લેવા છે ને ઓલા લેવા છે ને. અર્થુ હાલો ભાભી હાલો, અમે આવજો.
હાલો જાય.
તૈયાર આવો.
જો એવા ઘરની બહાર નીકળ્યા ત્યાં જો કેટલો પવન ફૂંકાય છે ને કેવો જોર જોરથી વરસાદ આવવા મળ્યો. તો થોડીક વાર અમે વાટે ઊભા છીએ, વરસાદ ધીમો પડે ને પછી મારા બેનના ઘરે જવા માટે નીકળી. તો જ્યારે વિવાનની એના મામાના ઘરે આવે ને ત્યારે ઈ અમે મારા બેન અમે ભાભીના કપડાં પહેરતા હતા. હવે જ્યારે રિંકુબેનના ઘરે આવ્યો છે ને તો અર્થુએ જો વિવાનના કપડાં પહેરી લીધા છે, કારણ કે બહાર વરસાદ એટલો છે ને કે બધાય પલળી રહ્યા છે. તો જો અર્થુએ કપડાં ચેન્જ કરી નાખ્યા છે. તો વિવુને મારી જેવું છે, જ્યારે પણ ટાઈમ મળે ને ત્યારે જે સિરીઝ બાકી હોય ને એ સિરીઝ ફટોફટ પતાવી દેવાની. અને અત્યારે વ્યૂ જોવે છે Chinese drama When I Fly Towards You, અને મેં છે ને વ્યૂને એ સજેસ્ટ કરી હતી કારણ કે એ મસ્ત સિરીઝ હતી, હે ને વ્યૂ?
હા, બહુ મસ્ત છે.
પણ એમાં એવું થાય કે ચાઇનીઝ ડ્રામા હોય ને બહુ લાંબા હોય એટલે કંટાળી જાય આપણને, થાય ફટોફટ પતી જાય ને તો સારું, હે ને? જ્યારે કોરિયન ડ્રામા છે ને નાના હોય એટલે ફટોફટ પતી જાય.
હા, બહુ જ લાંબો હોય. હા.
તો કાંઈ ને અત્યારે જો મારા બેનના રૂમમાં આવ્યા છે, કારણ કે આખા પલળી ગયા છે ને તો કપડાં ચેન્જ કરવા.
લાગે.
વ્યૂ તું નથી પલળી ગઈ ને?
ના ના, મેં કરી લીધા કપડા ચેન્જ આવી.
કારણ કે એ સ્કૂલેથી આવીને ત્યારે એ પલળી ગઈ હતી. તો જો વરસાદમાં છે ને પલળીને તો મારી એક બાજુની આંખ લાલ થઈ ગઈ છે અને મારે કપડાં કાંઈ ચેન્જ કરવા નથી, કારણ કે હમણાં જ આપણે છે ને કલર કરાવ્યો છે ને તો મારા આ ટી શર્ટ જ છે ને સેજ સેજ લાલ કલર બેસી ગયો છે. તો હવે બીજા કોઈ કપડાં બગાડવા નથી, આના કપડાં જ આપણે પહેરા રાખશું. અને આ મારું છે ને ફેવરેટ ટી શર્ટ છે. મને એવું લાગે કે આ ટી શર્ટમાં હું બહુ પતલી લાગુ ને આ ટી શર્ટનો કલર એ મારા ઉપર બહુ સૂટ થાય, એટલે જો આના ઉપર બીજો કલર બેસી ગયો છે ને તો આપણે આ ટી શર્ટ પહેરવાનું બંધ કરવાનું નથી. તો વિવાને જો આ ગિફ્ટ છે ને એની હાથે બનાવી છે ને વિવાન, મને યાદ છે વિવાન એકવાર તું અર્થું હાટું તને ગિફ્ટ લાવ્યો હતો ને એના બર્થડેમાં હાથે બનાવીને, એકવાર તું નાનો હતો ત્યારે. વિવાનને નથી યાદ પણ મને યાદ છે. અર્થુ અર્થુ મને એવું કહે છે કે પાયલ ફઈ તો રોકાઈને આજે. મેં કીધું ને મારે વયું જવું છે, તો અર્થુ રોવા માંડ્યો તો એને. અર્થુ હું રોકાવ અહીંયા?
હા.
અર્થુ મને કે તું બાના બનાવીશો, તારે નથી રોકાવું. મેં કીધું ને મારે કામ છે, નીરવ ફુવાના ફોન આવે છે કે હવે આવતી રે ઘરે.
હું
નીરવ ફુવાના ફોન આવે છે, હવે ઘરે આવતી રે, કામ છે એમ.
નીરવ કે માર ન થવું લે હું ગલો.
એવું થોડું કહેવાય લ્યો. તો મારી બેનનો ફોન આવ્યો હતો કે તારે હું ખાવું છે, તો કે સેન્ડવિચ ખાવી છે કે બીજી કઈ વસ્તુ ખાવી છે. તો મેં કીધું પાઉં ભાજી બનાવજે, કારણ કે મારી બેન છે ને મસ્ત એટલે મસ્ત એકદમ ભાજી બનાવે છે. મારા બેનના હાથની, પછી મારા ભાભીના હાથની ને એક મારા કાકી છે ને ત્રણેયના હાથની ભાજી મને બહુ ભાવે ને હમણાં કેટલા ટાઈમથી ભાજી નથી બનાવી, તો કાંઈ નહીં, હારી બનાવજો બેન.
મસ્ત આવે.
જો કે ભાજી મારી મોસ્ટ ફેવરિટ છે. અને બધાએ જો કપડાં મારી બેન કે મેં 3 વાર ચેન્જ કર્યા છે, મારી ભાભીએ કપડાં ચેન્જ કરી નાખ્યા છે અને ટ્વિંકલ અત્યારે આવી છે ને તો એ જો કપડાં ચેન્જ કરવા જવાની. વિવો, તારી સિરીઝ પતી ગઈ
ના, હજી તો બહુ બાકી છે.
તો કેમ નીચે આવતી રહી?
આ વિવાનની વારી ફોનમાં જોવાની એટલે.
હા હા, કેમ છે માસી?
બસ બહુ સારું છે હો. તારે કેમ છે સીતારામ?
સીતારામ.
તારે કેમ છે?
બસ મને સારું છે હો.
બહુ દિવસે આવે.
હા, હમણાં તો આવી હતી, મહિનો માંડ થયો હશે.
ખોટી થોડી જમવા ખોટી થઈ હતી.
નહીં નહીં, એટલે જ જો બીજી વાર આવી.
સારું, ચાર આવે ત્યારે આવવાનું.
હા હા, એ તો એમ જ હોય ને, બેનું ઘરે આવવાનું જ હોય ને કા.
આવવાનું જ હોય ને, રોકાશે આજનો દિવસ.
હા, તો વ્યુ અને વિવાનમાં બંનેમાં છે ને વારા હોય છે ફોનના, એટલે છે ને આનો વારો હવે પતી ગયો છે ને વિવાનનો વારો શરૂ થયો છે. અને આ છે ને એના મોટા પપ્પાની છોકરી છે. કેમ છે અંજુ?
હાલો તું.
અને બસ ફોન લીધો તો પછી અર્થવાર રમવું છે, દીદીને આપી દે ને ફોન.
ફોનમાં રમશે અર્થું હારે, બે એક જેવી ગેમ રમશે. હા, પછી ફોનમાં બોલા કરશે.
તો મારા બેન છે ને અલગ ટાઈપથી ભાજી વઘારે, કારણ કે મારી બેન ભાજીમાં કેપ્સિકમ મરચા નાખે અને કાંદા અને જે ટમેટા હોય ને એને ક્રશ કરીને નાખે. અને જ્યારે હું ને મારા ભાભી બંને આપણે છે ને કા ઝીણા ઝીણા સુધારીને નાખી. તો બધાની મને લાગે ભાજી બનાવવાની રીત અલગ અલગ હોય. અમુક હળદર નાખે, આપણે હળદર ન નાખી. અમુક આદુ નાખે, જો કે આદુ તો હું થોડું ઘણું નાખું છું. અને આપણે લીલી મરચી ન નાખી, મારી બેન લીલી મરચી થોડીક નાખે છે. હા, હું આદુ વાળી જરીક જરીક નાખું છું. એટલે બધાની ભાજી બનાવવાની સ્ટાઇલ અલગ અલગ હોય, પણ મને ગમે એના હાથની ભાજી આપે ને મને બહુ ભાવે.
તો અત્યારે આપણે જવાનું છે બહાર જમવા માટે, કારણ કે આજે અમારા બધા જૂના જૂના દોસ્તારો છે મળવાના છીએ અને જમવા જવાના છીએ. હોપફુલી વરસાદ ન આવે.
તો જો ભાજી છે, પાવ છે, પાપડ છે, ટમેટા છે, છાશ છે. હાલો બધા જમવા. તો ત્રણેય છોકરા જો પાવની અંદર છે ને ટમેટા, કાંદા અને ભાજી નાખીને મસાલા પાવ ત્રણે ત્રણ ખાય છે. અર્થું અમારે નથી ખાતો, પણ આ બે ભાઈ બહેન ખાય છે એટલે અર્થું હારો હાર ખાય છે. વિવાન, એને શું કહેવાય?
હા. ચલા બાવ.
મસાલા પાવ. અર્થું, તને મસાલા પાવ ભાવે છે?
વેરાય તો મસાલો.
હે,
વેરાય.
વેરાય છે. અર્થું એમ કે છે વેરાય છે, કારણ કે પાવની અંદર એને હરખું ભરતા નથી આવડતું ને, એટલે લાય ભરી દઉં અર્થું.
જો ભાઈ, જૂના જૂના યારો દોસ્તો મળ્યા છે. જો આ જીગાભાઈ છે, તમને ખબર છે, નાથુ છે અને અમારા બાદશાહભાઈ છે અને અનલિમિટેડ પીઝામાં આવ્યા છે બધા. જો તમને શરીફ લાગશે પણ આ કોઈ શરીફ છે ને, અત્યારે એક્ટિંગ કરે શરીફ થવાની. હાલો બધા લોકો સૂપ પીવા. હું કે વિશાલ?
આ વ્યક્તિ છે ને બહુ શરીફ છે.
આનું મોટું જ શરીફ ભગવાન બનાવ્યું. અને એમાં એવું છે, જો આના ઘરના છે ને આઠમ કરવા બહાર ગયા છે, આના ઘરના બહાર ગયા છે, મારા ઘરના બહાર ગયા છે, પણ જો આ ભાઈના ફોને આવવાનું ચાલુ થઈ ગયા છે, આના ઘરના અહીંયા જ છે.
પોપકોર્ન ખાવા હાલો.
તારી હાલત છે ને ઘરે જઈને છે ને ધાણીની જેમ ફૂટવાની છે. સાચી વાત ને બાદશાહ?
હા, સાચી વાત છે.
જો ભાઈ, સૌથી પહેલા બધા લોકોએ છે ને સૂપ મગાવ્યું છે, અહીંયા મંચાવ છે, અહીંયા ટોમેટો છે અને પોપકોર્ન મગાવ્યા છે. જો ભાઈ, અત્યારે હવે ગાર્લિક બ્રેડ ને પીઝા ને એવું ચાલુ થઈ ગયું છે. વિશાલે કાંઈ નથી લીધું, હવે ખબર નહીં એની બીક છે ને ઘરે જવાની હોય કે નહીં. અને આ બાજુ જો થીન ક્રસ્ટ પીઝા આવી ગયા છે, તો હાલો બધા લોકો ગાર્લિક બ્રેડ ને પીઝા ખાવા. જો આપણે પીઝા ખાવા માટે આવ્યા હતા ને, તો ત્યાં જો આપણને આપણા વિડીયોના વ્યુઅર્સ મળી ગયા. કેમ છો, મજામાં? જો બહુ એટલે બહુ આપણા વિડીયો જો. શું નામ છે છોટું તારું?
ધ્યાના.
જો ધ્યાના. તારું?
ધ્વનિ.
ધ્વનિ.
સ્વરા.
સ્વરા.
રાચી.
વાહ.
તો મારા બેનનો કાનો જોવો, એ લોકોએ બ્લુ કલરના વાઘા લીધા છે, કેટલો મસ્ત લાગે છે કાનો જોવો. તો વ્યૂ એ જો આ બે શોપીસ કેટલા મસ્ત બનાવ્યા છે, આ વ્યૂ એ બનાવ્યા છે ને એના ઉપરથી મને લાગે છે વ્યૂ તું એક છે ને આપણા ઘરમાં આર્ટિસ્ટ બનીશ.
ના ના, એટલું સારું નથી કઈ.
ના, પણ મને તો એવું લાગે છે તે ઘણું સારું બનાવ્યું છે. જો કે હું તો આવું કોઈ દી બનાવી જ ન શકું. કેટલા મસ્ત જો ફ્લાવર બનાવ્યા છે, દિલ કેટલા મસ્ત બનાવ્યા છે. પણ આ છે હું ટૂંકમાં
એ શોપીસ છે બસ એમ જ. મને બહુ ગમ્યું ને એટલે મેં બનાવી નાખ્યો પછી.
જોઈ નેટમાં જોઈ જોઈને બનાવ્યું છે.
હા, પેલા નાની હતી ને તો બહુ યુટ્યુબમાં એવું જોયા કરતી એટલે પછી.
ગુડ ગુડ. અર્થો, હાલો હવે ઘરે નથી જવું?
નો.
નો નહીં, હાલો હાલો.
નો.
તો જો વિવાન, અર્થુ, ટ્વિંકલ ને વિહુ ચારેય જણા અહીંયા હુઈ જવાના છે અત્યારે, બરોબર? અર્થુ, તારે અહીંયા રોકાવું છે ને તો રોકાઈ જાય, બરોબર?
થોડીક વાર એને.
કેટલીક વાર ક્યારના તો રહ્યા છી.
થોડીક વાર.
તને ભાજી ભાવી કે નહીં? બહુ ભાવી?
હા.
મને બહુ ભાવી. હજી ખાવી છે?
ખાવી હોય તો ખાવ, ન ખાવી હોય તો નહીં ખાવ.
<laughs> અર્થુ, વિહુ દીદી બહાર જવાની જ ફરવા, તારે જ વિવાનભાઈ હારે જવું છે?
પણ નહીં. જાવ. હા.
જવું છે? વિવાન, તારે જવું છે? હે,
મને ખબર આઈસ્ક્રીમ ખાવા જવાનું છે.
આઈસ્ક્રીમ ખાવા નહીં, ફરવા જવાની છે.
મને ખબર પ્રેન્ક કરતો તમને. તમારે
ટ્વિંકલ, તારે જવું છે?
મારે પૂરું છે.
ભાભી, તમારે જવું છે?
ના ના, ઘરે જઈને.
પિંકુબેન, તારે જવું છે? મારી છોકરીને હારે તો હું જાવ જ.
હું લઈ જાઉં તો જાઓ ને તમે બધા પૂછો છો તે.
તો ઓકે, વ્યુ સાથે અર્થુ અને એના મમ્મી બે જણા જવાના છે. ઓકે, તો તમે જઈ આવજો. હમણાં સુઈ જાવ ને એટલે વ્યુ દીદી તમને લઈ જાય, બરોબર? સપનામાં જઈ આવજો.
સપનામાં રાતના 1:30 વાગે બધા થેલા લઈને આવી જાય.
તો મારા બેનને કેવું સારું, જો એની છોકરી કેવડી મોટી થઈ ગઈ છે, એનું માથું ઓળી દે ને હવે કાંઈ ટેન્શન નથી મારા બેનને. કા
હા, એમને એમ થઈ હશે આપણે.
હા રિંકુ બે, યસ યસ યસ.
અર્થુને કાંઈ વાતની ખબર ન હોય ને તો જો યસ યસ કર્યા રાખે છે.
ભાઈનું લોહી
પણ મારા બેનને એવું છે કે એની છોકરી હજી ઈ ખુદ નાની છે ને ત્યાં જ એની છોકરી આવડી મોટી થઈ ગઈ ને તો એનું કોઈ દી નાની થવાનો વાર જ ન આવ્યો, કારણ કે અમારા ઘરમાં એ મોટી હતી અને લગ્ન થયા ને ત્યાં તો એની છોકરી આવી ગઈ, એટલે ઈ ક્યાંય નાની નથી રહી બિચારી. એને હવે તું તારું કર કે તારી છોકરીનું કરવું એવું થાય ને. બે વિવાહ મારું કરી દે છે, મને હેલ્પ કરે છે એમ તો. વાહ, વીવું ફૂલાઈ ગઈ છે જો. ચિંતન કુમાર, મને એવું લાગે છે અત્યાર સુધી તમે ઊંચા હતા, પણ હવે વીવું તમારી સાઈડે કાપવાની છે, એટલી હાઈટમાં ઊંચી થવાની. તો હવે ક્યારે આવું ચિંતન કુમાર અમદાવાદ?
હવે દિવાળી પર.
ખાલી આ કે જ દિવાળી ઉપર પણ આવશે ને. હવે આવો આવો, બિચારા છોકરા કેદું ના કે છે આવું, કાં તો છોકરાને મોકલો. કાં વીવું તારે આવું જ છે ને?
હા, આવું છે.
જો વીવું ને આવું છે, વિવાન ને આવું છે અને અર્થુ ને આવું છે, તો બે ના મમ્મી પપ્પા બધાને મોકલે ને તો થાય. કાં તો તમે લઈને આવો ને કાં છોકરાને એકલા મોકલો.
હા.
ચોક્કસ દિવાળી પર આવશું.
તો મારા બેન ના બાજુના ઘરમાં જો કેટલું મસ્ત પપ્પી છે, જો ઉપર એને ચોટી હોતન લીધી છે. આવજો, બાય બાય. તો જો બધી વસ્તુ ખવાઈ ગઈ છે, પણ તમને કહી દઉં, અમુકે આઈસ્ક્રીમ ખાધું છે, ચોકલેટ ખાધું છે, સિંગ ખાધી છે અને શાક સુધાર્યું છે, પણ બધી વસ્તુ કચરાના ડોલમાં વહી ગઈ છે. તો છેલ્લે આટલું રહ્યું છે ને, જો ટિંકલ કચરો વાળી ભરે છે. જો હજી સિંગ પડી છે, હાલો જેને ખાવી હોય ની સિંગ ખાવા માટે. જો કે આપણે સિંગ ખાવાના સ્પેશિયાલિસ્ટ નથી, પણ તોય આ થોડી ઘણી ખાઈ લીધી હતી. તો ફાઇનલી મારા બેનના ઘરેથી જમીન જો આવતા રહ્યા છે ને સિંગ બિંગ અને એ બધું ખાઈ લીધું છે, અને સામેવાળા ઘરેથી ગ્રીલ સેન્ડવિચ એટલી મસ્ત આવી હતી ને, તો જરીક એવું એક બટકું છે ને એ હોતન આપણે ચાખી લીધું છે. તો હવે ફાઇનલી આપણે પાછું છે ને અમદાવાદ જવાનો ટાઈમ થઈ ગયો છે. તો જ્યારે હું અહીંયા આવું ને ત્યારે મને છે ને એમ ન થાય કે મારે સુરત ફટોફટ જવું છે ને હવે અહીંયાથી પાછું અમદાવાદ જવાનું છે ને, તો આ વખતે ખબર નહીં મને ઈચ્છા જ નથી, કારણ કે નીરવ કહે છે કે પાયલ બહુ કામ છે તો આવતી રહે, પણ તો હું એક એક દિવસ ડિલે કરતી જાઉં છું. નીરવ બપોરે બેહીશ, રાતે બેહીશ, બપોરે બેહીશ, રાતે બેહીશ, પણ હવે તો ફાઇનલી આજકાલમાં તો જવું જ પડશે, કારણ કે કામ છે એટલે, નહીતર તો આપણે રોકાઈ જાય. પણ આ વખતે ખબર નહીં મને આટલી એટલે આટલી કઈ છે ને અમદાવાદ જવાની ઈચ્છા નથી થતી. કાંઈ નહીં, પણ તોય જવું તો પડશે જ. I hope કે તમને મારો આજનો વ્લોગ બહુ ગમશે. જો ગમે તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફેસબુકમાં જોતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળે નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય બાય.
નો.
બધાને અન્યાસ એવું કહી દે તો
안녕하세요.
એને સારંગે કહેવાય. શું કહેવાય? કે સારંગે
સારંગે.
લાઈક કરી દેજો,
લાઈક અને સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ કર દે, સબસ્ક્રાઇબ કર દે.
લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, નીચે બટન આવ્યું જ છે.
હા, બાય બાય.
Bye bye.
તો જો અત્યારે વાગ્યા છે 12 અને વિશાલને ઘરે જવાનું હતું, કારણ કે એ બધા ઘરના વાળા હતા અને આ બધા ઘરના વગરના છે, એટલે અમે ત્રણે જો વાતુના વડા કરીએ છે અને દુનિયાભરની વાતો કરીએ જૂની જૂની. હું કેવું જીગા, સારું ને?
ના ના, ન સારું ભાઈ.
લગ્ન થઈ ગયા ને તારા ભાઈ? તારે ભાઈ આ કોકની
સારું જો. બે થોડુંક મોડું બોલે એટલે ને સારું તો નથી ભાઈ તારે. થોડીક હા પિન દબાઈ છે કે
બીકમાં બોલે જીગા.
ના ના, સારું જ છે.
ઘરવાળી હોય ને તો કઈક તકલીફ તો થાય પછી.
એમ કે નહીં હારું કોણ તોય લોચા છે ને.
સારું જ છે.
જો પાછો છે.
સાચું કહી દે, હું કોઈ નહીં કહું, બસ ખાલી 50,000 લોકોને જ કહી.
ના ના, સાચું.
તો રાતના વાગ્યા છે 1 અને ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છે. દોસ્તારો સાથેની છે ને કોઈ બી લાઈફની વાતચીત તો તેની પતે મતી નહીં, પણ ફાઇનલી બધા પોતપોતાના ઘરે જવાનું હતું એટલે 1 વાગે પાછા આવી ગયા છે. અને આજે તો છે ને હું એટલો હસ્યો છું ને કે વાત જવા દો, કારણ કે જૂના જૂના જે અમારા ફ્રેન્ડ હતા, જે આપણે આશીષ એટલે કે બાદશાહ અમે કહીએ છીએ, પછી જીગર નાથુ જેને તમે મળતા હોય, કારણ કે અમારે શું કહેવાય કાકાનો છોકરો છે એટલે. પણ જૂના જૂના જે અમારી મંડળી મળ્યા ને, કારણ કે અમે સાથે પેલા કામે કરતા હતા, પછી બધા પોતપોતાના ફિલ્ડમાં આગળ વધીને બધા અત્યારે સારામાં સારું બધા કરે છે. અને એના કરતા આજે જે મળ્યા ને મને એની ખુશી બહુ એટલે બહુ છે. ઘણી બધી વાતો કરી, પછી એવો વિચાર કર્યો કે આપણે કંઈક આગળ ટ્રીપ પ્લાન કરશું, એ બધી વાતો તો અત્યારે થઈ છે, પણ ધીમે ધીમે એજ્યુકેશન થઈ જાય, કારણ કે બધા લોકોને જેવો ટાઈમ હોય એવો. પણ આજે હું મળ્યો તો બહુ એટલે બહુ ખુશ થઈ ગયો અને બહુ મજા આવી ગઈ. ઘણા સમય બધાને મળવું જરૂરી છે. ફ્રેન્ડ અલગ અલગ ફ્રેન્ડ હોય, કોઈ સ્કૂલ હોય, કોલેજ હોય, અને આ તો અમે બધા સાથે જ મોટા થયા છે એટલે બહુ મજા આવી ગઈ. તો I hope કે તમને આજનો મારો આ બ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો શું કરો તમને ખબર જ છે, લાઈક કરી દો, કોમેન્ટ કરી દો, ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી દો, યુટ્યુબમાં જોતા હોય સબસ્ક્રાઇબ કરી દો. અને તમને એમ થતું હશે આના ફ્રેન્ડ વિશે બહુ બહુ એટલે ગુચ્ચમ બોલ્યો છે ન કરું, પણ આજ થોડોક હું હરખાઈ ગયો છું, કારણ કે કેટલા દિવસ બાદ આજે મળ્યા ને બહુ મજા આવી ગઈ. આ વસ્તુ પાંચમી વાર કહું છું, કાંઈ વાંધો નહીં. તો મળી નેક્સ્ટ વિડીયો, ત્યાં સુધી બાય બાય.